જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hubમાં, જ્યાં આપને મળે છે સરકારની યોજનાઓ અને નોકરીના સમાચાર સૌથી પહેલાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે આપનું APL કાર્ડ તેમજ BPL કાર્ડમાં ફેરવી શકો છો, એટલે કે ગરીબી રેખા નીચેનો લાભ તમે કેવી રીતે મેળવી શકો છો. તો ચાલો આ પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ યાદ રાખજો. સૌથી પહેલાં તો સમજી લો કે BPL કાર્ડ એટલે શું? BPL કાર્ડ સરકાર દ્વારા એવા પરિવારોને આપવામાં આવે છે જેની આવક નક્કી કરેલી મર્યાદાથી નીચે હોય. આ કાર્ડ ધારકોને અનાજ, ગેસ, સ્કોલરશીપ અને અનેક યોજનાઓમાં વિશેષ લાભ મળે છે. APL કાર્ડ ધરાવતા લોકો બીપીએલનો લાભ નથી લઈ શકતા. જો તમારા ઘરની આવક ઓછી છે, તમે મજૂરી કરો છો અથવા તમારું ઘર પાક્કું નથી, તો તમે BPL માટે યોગ્ય થવાની શક્યતા ધરાવો છો. BPL કાર્ડ માટે સૌપ્રથમ પાત્રતા તપાસો, એટલે કે સૌથી પહેલાં તમારે ખાતરી કરવી પડશે કે તમે BPL કાર્ડ માટે પાત્ર છો કે નહીં. BPL કાર્ડ માટે તમારી વાર્ષિક આવક રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલી મર્યાદાથી ઓછી હોવી જોઈએ. આ ઉપરાંત તમારી પાસે મોટી સંપત્તિ કે ચાર ચક્ર વાહન ન હોવું જોઈએ. આ માહિતી તમારા રાજ્યની Food and Civil Supply website ઉપરથી તમે તપાસી શકો છો. જેમ કે પરિવારની કુલ આવક ઓછી હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તાર માટે 27,000થી ઓછી તેમજ શહેરી વિસ્તાર માટે 36,000થી ઓછી હોવી જોઈએ. શું તમારું મકાન કાચું છે અથવા તમે ઝૂંપડીમાં રહો છો? તમારું મકાન જો પાકું હશે તો તમે BPL માટે યોગ્ય નથી. તમારા ઘરમાંથી કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ. સરકારી નોકરી અથવા સ્થિર આવક હોય તો તમે BPL કાર્ડના પાત્રતા ધરાવતા નથી. તમારી પાસે ઘરેલું સાધન ન હોવા જોઈએ, જેમ કે ઘરે મોટર વાહન, એસી, ફ્રીજ વગેરે ન હોવું જોઈએ. ઘણી સંપત્તિ ધરાવતા પરિવારો BPL માટે યોગ્ય નથી. BPL કાર્ડ માટે વિશેષ શ્રેણી માટે છૂટ છે, જેમ કે વિધવા મહિલા, વડિત ઘર, દિવ્યાંગ સભ્ય, અનુસૂચિત જાતિ, જનજાતિ માટે છૂટછાટ આપવામાં આવેલી છે. તમારા પરિવારના દરેક સભ્યનું નામ ઇકોનોમિક કાસ્ટમાં હોવું જરૂરી છે. જિલ્લા સ્તરે BPL યાદી આ લિસ્ટ ઉપરથી જ તૈયાર કરવામાં આવે છે. આ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે? તો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમ કે લાઇટ બિલ કે પાણીનું બિલ, આવકનો દાખલો. આ માટે તમારે તમારા તાલુકાના મામલતદાર પાસેથી સર્ટિફિકેટ લેવું પડશે. જન્મનો દાખલો, તમારા હાલનું APL ration card. આ બધા ડોક્યુમેન્ટ્સની ઝેરોક્સ કોપી અને ઓરિજિનલ બંને તમારી પાસે હોવું જરૂરી છે.
તમારે તમારા નજીકના રેશન કાર્ડ ઓફિસ કે તાલુકાના ફૂડ એન્ડ સિવિલ સપ્લાય ઓફિસમાં જઈને અરજી ફોર્મ લેવું પડશે. કેટલાક રાજ્યોમાં આ ફોર્મ ઓનલાઈન પણ ઉપલબ્ધ હોય છે. ફોર્મમાં તમારી વિગતો ભરો અને તેની સાથે ડોક્યુમેન્ટ્સને જોડો. ફોર્મ ભર્યા પછી તેને તમારા નજીકના રેશન ઓફિસ કે તાલુકા ઓફિસમાં સબમિટ કરો. સબમિટ કરતી વખતે તમને એક રસીદ આપવામાં આવશે, જેને સાચવીને રાખો. આ રસીદથી તમે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરી શકશો. અરજી સબમિટ થયા પછી સરકારી અધિકારીઓ તમારા ઘરે આવીને વેરિફિકેશન કરશે. તેઓ તમારી આવક, રહેઠાણ અને ડોક્યુમેન્ટ્સ ચેક કરશે. આ પ્રક્રિયા પૂરી થયા પછી જો બધું બરાબર હશે તો તમારું APL કાર્ડ BPL કાર્ડમાં ફેરવાઈ જશે. જો તમને ઓનલાઈન પ્રક્રિયા વિશે જાણવું હોય તો તમારા રાજ્યની Food and Civil Supply website check કરો. ઘણા રાજ્યો હવે ઓનલાઈન અરજી સુવિધા પણ આપે છે. જેમ કે ગુજરાત સરકારની digitalseva.gujarat.government.in website ઉપર જઈને તમે અરજી ફોર્મ ભરી શકો છો. તો આ રીતે તમે તમારું APL કાર્ડ BPL કાર્ડમાં ફેરવી શકો છો. તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Gujarat Sarkari Hubને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચી શકે.